નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. દર વર્ષે તહેવારો ટાણે જ ખાદ્ય તેલોના ભાવમાં વધારો ઝીંકવામાં આવતો હોય છે. શ્રાવણથી તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. એક તરફ શાકભાજી અને જીવન જરૂરિયાતી વસ્તુઓના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યાં બીજી તરફ તેલના ભાવ લોકોને હેરાન કરી રહ્યા છે. તેલ વગર ભારતીય રસોઈ અધૂરી છે, ત્યારે હવે તહેવારો શરૂ થતાં મોંઘવારીના મારની પણ શરૂઆત થઈ ગઈ છે. રાજકોટમાં આજે ખુલતા બજાર ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. એક તરફ ગણપતિ બાપાનું આગમન થયું છે, ત્યાં બીજી તરફ ગુજરાતની જનતા પર આજે મોંઘવારીનો માર ઝીંકાયો છે. આજે સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં ભડકો થયો છે. કપાસિયા અને સિંગ તેલના ભાવમાં તોતિંગ વધારો ઝીંકાયો છે. કપાસિયાના ભાવમાં છેલ્લા 2 દિવસમાં 70 રૂપિયાનો વધારો નોંધાયો છે, જ્યારે સિંગતેલના ભાવમાં 60 રૂપિયા જેટલો વધારો થયો છે. તાજેતરમાં પડેલા વરસાદના કારણે મિલરોને કાચો માલ નહીં મળતા પિલાણ ઘટ્યું છે. પિલાણ ઓછું થતાં તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. તો ભાવનગર, અમરેલી, રાજકોટ વિસ્તારમાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરાયું છે. સારા વરસાદના કારણે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે. જોકે સતત વરસાદના કારણે મગફળીના પાકમાં રોગ આવી જતા મગફળીનો પાક પીળો થઈ રહ્યો છે અને આખરે મગફળીનો છોડ સુકાઈને નષ્ટ થઈ જાય છે, જેથી ઉત્પાદનમાં ઘટાડો થતાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. મગફળીના પાક પર અસર થવાથી આગામી સમયમાં પણ હજુ તેલના ભાવમાં ભડકો થવાની શક્યતા સેવાઈ રહી છે.